સુરતના માંગરોળ ખાતે આવેલા પીપોદરા જીઆઈડીસીમાં મિલ માલિકે કારીગરને માર મારતા કામદારો વિફર્યા હતા, તો કામદારોએ પથ્થરમારો કરતા પોલીસે ટીયર ગેસના સેલ છોડી વાતાવરણ શાંત પાડ્યું છે.
surat જિલ્લાના માંગરોળની પીપોદરા જીઆઈડીસીમાં છેલ્લા પખવાડિયાથી ભારે બબાલ ચાલી રહી છે, જેમાં મિલ માલિકે એક કારીગરને માર માર્યો હતો, જેને લઈને કામદાર ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. કામદારને માર મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઘટનાને પગલે તમામ કામદારો રોષે ભરાયા હતા. આજરોજ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસ રજા આપવાની માંગ કરી રહ્યા હતા. કંપની બંધ કરાવતા સમગ્ર વિસ્તારમાં અફડાતફડીનો માહોલ સર્જાતા તાત્કાલિક જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. પોલીસે 6 જેટલા ટીયર ગેસના સેલ છોડીને માહોલ શાંત કર્યો હતો. જોકે હાલ ભારે લાગણી જેવી સ્થિતિ હોવાથી પોલીસે પેટ્રોલિંગ યથાવત રાખ્યું છે. પોલીસને જોઈ કામદારોનું ટોળું બેકાબુ બન્યું હતું અને પથ્થરમારો શરૂ કરી દેતા નાસભાગમાં મચી જવા પામી હતી, જેમાં પોલીસની ગાડીના કાચ તૂટ્યા હતા. મામલો વધુ ઉગ્ર બનતા પોલીસે ટીયર ગેસના 6 સેલ છોડી મામલો કાબૂમાં કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે. પથ્થરમારો કરનારા અમુક કામદારો પોલીસના હાથે લાગતા તેમની અટકાયત કરવામાં આવી હતી. સાથે પોલીસે ફરિયાદ દાખલ કરી અટકાયતીની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરાયું છે, જ્યારે surat જિલ્લા પોલીસ સાથે સાથે હાલ માંગરોળ તાલુકા પ્રાંત અને મામલતદારની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી અને મામલો થારે પાડવાનો પ્રયાસ હાથ ધર્યો છે. હાલ પોલીસે 20થી વધુ કામદારોની અટકાયત કરી છે અને પોલીસે જણાવ્યું હતું કે જે કોઈ પ્રશ્ન હોય તેનું નિરાકરણ કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.